હરિભા ચાનું મહેસાણા ખાતે ભવ્યાતિ ભવ્ય ઓપનિંગ કરવામાં આવ્યું. નુગર બાયપાસ ખાતે એસબી હિન્દુસ્તાનીની ટીમને જોવા ચાહકો ઉમટી પડ્યા. સદુતલાના સુરતસિંહ ઝાલા દ્વારા પ્રમોશન કાર્યક્રમ રાખવામાં આવ્યો.
હરિભા ચા હવે મહેસાણા શહેરમાં થઈ લોન્ચ. એસબી હિન્દુસ્તાનીની ટીમ સહિત મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ પણ રહ્યા હાજર. ઉત્તર ગુજરાતના કોમેડી કલાકારોની ટીમ એસબી હિન્દુસ્તાની હવે માર્કેટમાં ઉતરી છે અને હરિભા ચાને લોન્ચ કરી છે. પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર સહિત હવે મહેસાણા જિલ્લામાં પણ ધડાધડ લોન્ચ થઈ રહી છે. ગઈકાલે મહેસાણા શહેરના નુગર બાયપાસ ખાતે હરિભા ચાને લોન્ચ કરવા એસબી હિન્દુસ્તાનીના કલાકારો હાજર રહ્યા હતા. સાથે જ મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ અને અનેક મહાનુભાવોની હાજરીમાં હરિભા ચાને શહેર ખાતે લોન્ચ કરવામાં આવી છે. પોતાના પ્રિય કલાકારોને જોવા મહેસાણા આસપાસથી મોટી સંખ્યામાં ચાહકોનું ઘોડાપુર જોવા મળ્યું હતું, તો કલાકારોએ પણ ચાહકોની સામે લાઈવ કોમેડી કરીને તેમને મનોરંજન પૂરું પાડ્યું હતું. અહેવાલ કનકસિંહ રાજપૂત, મહેસાણા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.